બે વર્ષ પૂર્વે થયેલ મહિલાની હત્યાનો કેસનો આરોપીઓને સજા આપતી કોર્ટ, આરોપીને દસ વર્ષની કેદ અને રોકડ દંડ ફટકારાયો. ફરિયાદી ઝરીનાબેન ઈસુફભાઈ જુણેજા રહે બોટાદ તેના જમાઈ સાહેદ નાશેદના ઘરે ગયા હતા. ત્યાં તેનો નાનાનો રૂમ નૌશાદના મમ્મી હસીનાબેનને આપ્યો હોય, જે આરોપી સોહિલ ઉર્ફે સાવો અતુલભાઈ રામા રહે કુંભારવાડા મોતી તળાવ શેરી નંબર ત્રણના દાદા થાય. આરોપી સોહિલે આવી જઈ આ મારા દાદાની રૂમ છે, તું ખાલી કરી દે તેમ કહી સોહિલ અને તેની સાથે રહેલા બે સગીરોએ સામાન બહાર ફંગોળી દે ગાળો આપી મરણ જનારના જમાઈ સાહેદ નૌશાદને મૂંઢમાર મારી ઈજા કરી હતી અને છરા વડે હુમલો કરતા આ ઘા ફરિયાદી ઝરીનાબેન જુણેજાને વાગતા ગંભીર ઈજા થતાં સારવાર દરમિયાન તેમનું મોત નીપજ્યું હતું. આ મારામારીની ઘટના હત્યામાં પરિણમી. ફરિયાદીના આધારે આ કેસ આજે BHAVNAGAR પ્રિન્સિપલ ડિસ્ટ્રિક્ટ સેશન જજ એલ એસ પીરઝાદા સાહેબની કોર્ટમાં ચાલી જતા અદાલતે વકીલની દલીલ આધાર પુરાવાને ધ્યાને રાખી આરોપી સોહિલ ઉર્ફે સાવા અતુલભાઈ રાવમાને દસ વર્ષની કેદ અને વીસ હજારનો રોકડ દંડ ફટકાર્યો હતો.